રાપર પોલીસની સરાહનીય કામગીરી, રાહદારીઓને ગરમીમાં રાહત માટે છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો. વાગડ વિસ્તારના રાપર પોલીસ કર્મચારીઓએ સરાહનીય કામગીરી કરી છે. ધોમધખતા તાપમાં લોકોને ગરમીથી રાહત મળે રહે તે હેતુસર રાપર પોલીસ દ્વારા ટ્રાફિક પોલીસ ચોકી પાસે રાહદારીઓ માટે છાશ કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બોબડિયાના હસ્તે છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. આગામી 3 દિવસ હીટવેવની આગાહી છે, ત્યાં સુધી છાશ કેન્દ્ર શરૂ રાખવાનો રાપર પોલીસે નિર્ણય કર્યો છે. આજકાલ 42થી 45 ડિગ્રી તાપમાન પડી રહ્યું છે, જેના કારણે જાણે આકાશમાંથી અગનગોળા પડતા હોય તેવો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાપર તાલુકાનું મુખ્ય મથક રાપર શહેર છે. લોકો દૂર દૂરથી કામ અર્થે મુખ્ય મથકે આવા ધમધમતા તાપે આવતા હોય છે, ત્યારે રાપર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. રાપર પોલીસે દેના બેંક ચોક મધ્યે છાશ કેન્દ્ર શરૂ કર્યું છે. રાપર પોલીસે પોલીસ પ્રજાનો મિત્ર છે જે સૂત્રને સાર્થક કર્યું છે. વધુમાં શૌર્ય અને સેવાનો રંગ એટલે ખાખી, આ સૂત્રને પણ રાપર પોલીસે સાર્થક કર્યું હતું. ધોમધખતા તાપમાં વાહન ચાલકો તેમજ રાહદારીઓને પોલીસ કર્મચારીઓ દ્વારા પોતાની ફરજની સાથે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકો પણ રાપર પોલીસની આ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી રહ્યા છે. આ પ્રસંગે રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, ગજુભા, શક્તિસિંહ, વિજય ઠાકોર, જસીબેન આહિર, રંજનબેન, ટીઆરબી સ્ટાફના ભાવેશભાઈ પરમાર, હિતેશ સોલંકી, વિજયભાઈ બગડા, કિરણ સોમેશ્વરા સહિતનો રાપર પોલીસ સ્ટાફ જોડાયો હતો. માહિતી આજ રોજ બપોરે 1 વાગે પ્રાપ્ત થઈ હતી.